હેલો ફ્રેન્ડ્સ, હું છું બંટી પટેલ, ઉમિયા મોબાઈલ રાજકોટ ને પાછી તમારા માટે કંઈક રામનવમીની બેસ્ટ ઓફર ઉમિયા મોબાઈલ લઈને આવી ચૂક્યું છે. અને અત્યારે આપણે વાત કરી તો બર્ડ્સ, આ બર્ડ્સ તમને ઓનલી ને ઓનલી 2999 રૂપિયાની એમઆરપી વાળું બર્ડ્સ તમને ઓનલી ને ઓનલી 799 રૂપિયામાં પડશે. અને એની પણ સાથે તમને એક બ્લૂટૂથ હેન્ડ્સફ્રી બિલકુલ ફ્રી આપવામાં આવશે, જે આપણે ગળામાં રાખીને આપણે નેકબેન્ડ તરીકે યુઝ કરતા હોઈએ છીએ. પ્લસ એમાં ને એમાં બીજી નેકબેન્ડ જે આવે છે, જે યુનિક આવે છે, આ નેકબેન્ડ જોતી હશે તો 950 રૂપિયામાં બર્ડ્સ અને નેકબેન્ડ ફ્રી મળશે અને 799 રૂપિયામાં બર્ડ્સ અને બીજી વાયરલેસ બ્લૂટૂથ હેન્ડ્સફ્રી ફ્રી મળશે. તો આ ઓફર તમને મળવાની છે ઉમિયા મોબાઈલ એસ્ટ્રોન ચોકની બ્રાન્ચ ઉપર. તો જલ્દીથી વિઝિટ કરો ઉમિયા મોબાઈલ એસ્ટ્રોન ચોકની બ્રાન્ચ ઉપર અને રામનવમીની શોપિંગ કરો ઉમિયા મોબાઈલમાંથી, કેમ કે આ ઓફર 16 અને 17 તારીખ 2 દિવસ માટે છે. તો જલ્દીથી પધારો ઉમિયા મોબાઈલ એસ્ટ્રોન ચોકની બ્રાન્ચ અને બર્ડ્સની શોપિંગ કરો ઉમિયા mobile. Thank you so much.